જય ભીમ મારું નામ લાલી ભાનુભાઈ આદિવાલ છે વાલ્મિકી સમાજમાંથી આવું છું અને વાલ્મિકી સમાજની પ્રમુખ છું આજે આજે છે બધી મારી બહેનો આજના આ સદી જેને કહેવાય કે આઝાદ છે બધા જો ખરેખર આઝાદી ક્યાં છે બેનો છે ને માન માન હિંમત કરીને પોતાનું વ્યવસાય પોતાની નોકરીઓ એના માટેની લડત લડી અને એક જગ્યા પામી એક સ્ટેજ પામીને એ બહાર નીકળતી હોય અને જ્યારે સરકાર તરફથી માન માન એની લડાઈ લડીને કોક નોકરીઓ એને મળતી હોય અને એ નોકરીઓના કારણસર કોક ગામડાઓમાં જાતા હોય અને ત્યાંના સરપંચ અને આગેવાનો જો મારી બહેનોને જાતિ અપમાનિત કરતા હોય તો એ અમે જરાય ચલાવી નહીં લઈએ એના માટે કરીને અમે કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર આપ્યો છે કે ભાઈ એક બાજુ તો આપણે એમ કહીએ છીએ કે આપણે સર્વ સન્માન છીએ કોઈ ઊંચ નીચ નથી કોઈ ભેદભાવ નથી તો પછી જે મનમાં રાખ્યું છે એને ક્યારે બારે કાઢશો તો અમારી જે બહેનોને છે એ જાતિ અપમાનિત કરમાવામાં આવ્યું એ બદલ એ લોકો માફી માંગે અને બીજી વાર આવા મુદ્દાઓ ન બને ખાલી કાગળ ઉપર ના દેખાવો કે અમે આપણે બધા સર્વ સન્માન છે કેક ને કેક તો આજે ભી તમે તમારા મનમાં એક ભીણા લઈને બેઠા છો કે આ કઈ જ્ઞાતિના છે એટલું જ નહીં કે કોક બેન ધારો કે ક્યાંક બદલી થઈને ગઈ હોય અને એ રૂમ પાડવા માટે જો પૂછવા નીકળે છે ત્યારે પણ એને જાતિ પૂછીને જો રૂમ આપવામાં આવતું હોય તો એ બહુ શરમજનક બાબત છે જય ભીમ મારું નામ સંગીતાબેન રાજેશ મહેશ્વરી છે જેમ કે મેં પહેલા પણ જણાવ્યું કે આવી રીતે મારી સાથે આશા વર્કરની ડ્યુટી કરતા આવી ઘટના બની મેં પોલીસમાં કમ્પ્લેન આપી આપી પોલીસવાળાએ કોઈ એક્શન ના લીધું કોઈ કાર્યવાહી નહીં કંઈ જ નહીં એ લોકોની હિંમત એટલે જ વધી જાય છે કે પોલીસ શું પડી છે ને મેં ગામના સરપંચશ્રીને જાણ કરી પહેલો તો અધિકાર સરપંચનો થાય કે ગામમાં કોઈ પણ ઘટના બને તો સરપંચને આપણે જાણ કરીએ તો સરપંચને કોઈને કોઈ એક્શન લેવું પડે પણ શ્રી પહેલાં પહેલાં તો રિસ્પોન્સ આપ્યો પણ પછી એ લોકોએ કોઈ સામે રિસ્પોન્સ આપ્યો નહીં એટલે સરપંચ પણ મારો ફોન ઉપાડવાનો બંધ કરી દીધો ને સરપંચશ્રીએ એવા જવાબ આપ્યા કે તમે તમારી રીતે પતાવી લો પછી મેં મારી સમાજમાં સમાજમાં વાત કરી સમાજવાળા હવે એ લોકોનો ગુનો હોય સામેવાળાનો તો સામેવાળા માફી માંગીને મારા સમાજવાળા થોડા સામેથી કહેવા જાય એ લોકોને કે તમે સમાધાન કરો મારા સમાજવાળા તો તૈયાર જ હતા બધા મારા ઘરે બે ત્રણ દિવસ બે ત્રણ વાર આવ્યા પણ સામેવાળા વાળા કોઈ રિસ્પોન્સ જ ના આપ્યો એ લોકોને કોઈ જાતનું કઈ એમ જ નહીં ખાલી એટીટ્યુડ જ કે અમે શું જ એ લોકો શું જ ઉખાડી લેશે એટલે એટલું કહેવાનું થાય છે કે સમાજ સુધી પડી છે પોલીસ પ્રશાસન સુધી પડ્યું છે એટલા માટે આ લેડીસોને આવી રીતે જાતિ અપમાનિત કરવામાં આવે છે અને બીજા પણ ઘણા બધા ક્રાઈમ થાય છે ને એની જવાબદાર ફક્ત ને ફક્ત પોલીસ જ છે મારું નામ હંસાબેન ચાવડા હું સાર્થક મહિલા વિકાસ ટ્રસ્ટની ટ્રસ્ટી ટ્રસ્ટી છું અને હું મહિલાઓ માટે કામ કરું છું આજે મહિલાઓને મને કઈક ઘણા ફોન આવે છે કે બેન કે અમે નોકરી કરવા માટે અમે ગામડાઓમાં જઈએ છીએ તો અમને જાતિ અપમાનિત કરવામાં આવે છે જાતિ અપમાનિત કરવામાં આવે છે કે ટીચર છે કોઈ આશા વર્કરમાં છે કોઈ નર્સ કોઈક ને કોઈક એમને મકાન પણ નથી આપવામાં આવતું મકાન જોઈ તો જાતિ વિશે પૂછવામાં આવે એસટી નું નામ પડે તમને મકાન પણ નથી આપવામાં આવતું તો અમે કલેક્ટર સાહેબને ને પત્ર આપીને અમે ઈ જ કહેવા આવ્યા છે કે સાહેબ અમારી સમાજની મહિલાઓ જે નોકરી કરવા જાય છે ગામડાઓમાં જાય છે બહેનો એમને કોઈને એની સેફટી શું એ જાય ના પણ થવામાં આવે છે ને તો મારું એ કહેવું છે કે તમે એનાથી એક બેન જાય એનાથી એક દિવસ મોર જાણ કરવામાં આવે ગામ પંચાયતમાં જઈને સરપંચને જાણ કરવામાં આવે કે ગામમાં વસ્તી ગણતરી કરવા માટે બેન આવી છે આશા વર્કર બેન આવી રહી છે તો એનો અપમાન થવા ના આવે બસ મારું એ જ એક કહેવું છે કે સાહેબ કે જે જે મહિલાઓ કે જોબ કરે છે જે ગામડાઓમાં જાય છે એની સેફટી માટે તમે કાઈ એને સેફટી માટે કાઈ રસ્તો કરો તમે આ એક સંગીતા કરીને નામની દીકરી છે એમનો તમે સાંભળો એમને કેસ કર્યો છે છતાં એને કોઈ પોલીસ એને પોલીસ પણ કેસ નથી પકડવા તૈયાર આ છે મારું નામ નયનાબેન મહેશ્વરી હું આશા વર્કર કચ્છ જિલ્લા પ્રેસિડેન્ટ છું આજે અહીંયા અમે કલેક્ટર ઓફિસે એક અમારી એક બેન સંગીતાબેન કરીને છે જે જુરા ગામમાં પોતાની ફરજ બચાવે છે અને એની સાથે જાતિ અપમાનિત કરવામાં આવ્યું છે અને શબ્દો બોલવામાં આવ્યા છે અને એટલે સુધી પણ એમને કહેવામાં આવ્યું છે કે તમે ઢેટા છો તો આ શબ્દ માટે તો એટ્રોસિટી એક્ટ લાગુ પડે છે તેમ છતાં પણ અમુક વ્યક્તિઓ જે છે એ આ શબ્દનો ઉપયોગ કરીને અમારો અમારી બહેનોનું અમારા ભાઈઓનું મોરલ ડાઉન કરવા માટે આ લોકો તત્પર બેઠા જ હોય છે અને અમને આગળ ન વધીએ એના માટે ઘણા બધા કોશિશો કાવતરા થઈ રહ્યા છે તો આવું બધું અમારી બહેનો સાથે અમારા ભાઈઓ સાથે એસટી એસસી સમાજની બહેનો સાથે આવું ન થવું જોઈએ એના માટે આજે અમે બહેનો બધી ભેગી થઈ છીએ અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા અહીંયા આવ્યા છીએ